નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના જીરુના ભાવ. રાજકોટમાં 4021થી 5000, બોટાદમાં 3500થી 4905, વાંકાનેરમાં 4300થી 4850, જસદણમાં 4000થી 4850, જામનગરમાં 2800થી 4890, મહુવામાં 1020થી 5000, જૂનાગઢમાં 4200થી 4810, મોરબીમાં 4000થી 4926, પોરબંદરમાં 3825થી 4750, ભાવનગરમાં 3000થી 4900, વિસાવદરમાં 3253થી 4031, જામખંભાળિયામાં 4265થી 4851, ભેસાણમાં 3501થી 4651, ધ્રોલમાં 3300થી 4840, ભચાઉમાં 4500થી 4800, ઊંઝામાં 4000થી 5891, થરામાં 4400થી 4701, દિયોદરમાં 4025થી 4880, ભાંભરમાં 4000થી 5220, વિરમગામમાં 4750થી 4800. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.